સુરતની ઓળખ સમા કાપડ ઉદ્યોગ પર 5%થી વધારીને 12% જીએસટી કરાતા કાપડ ઉદ્યોગકારોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે સુરતમાં કાપડ વેપારીઓ દ્વારા નાણામંત્રીને 5000 પત્ર લખી રજૂઆત કરવાની તૈયારી શરૂ કરાઈ છે. સુરતની ઓળખ સમા ટેક્સટાઇલ ઉદ્યોગમાં હાલ ભારે ચિંતા પ્રવર્તી રહી છે. કાપડ પર 5% જેટલો જીએસટી દર નાખવામાં આવ્યો હોય, ત્યારબાદ હવે નવા નોટિફિકેશન પ્રમાણે 12% જેટલું જીએસટી કાપડ પર લગાડવાશે, જેને લઈ કાપડ વેપારીઓ સતત ચિંતિત થઈ રહ્યા છે. ત્યારે કાપડ વેપારના યુવા બ્રિગેડ ગ્રુપના પ્રમુખ લલિત શર્માએ જણાવ્યું હતું કે આજથી અમે પત્ર લખવાની શરૂઆત કરી છે. તેઓ દ્વારા નાણામંત્રીને 5000 પત્ર લખાનાર છે. પત્રમાં તેઓ સ્પષ્ટ લખ્યું છે કે નાણામંત્રી, અમારા બધા ઉપર તમે રહેમ કરો. આજના મોંઘવારીના સમયમાં જો કાપડ ઉદ્યોગ પર 12% જેટલું જીએસટી લગાવડાશે તો ઉત્પાદન ખર્ચ ખૂબ જ વધી જશે અને તેના કારણે ગ્રાહકોને પણ વધુ રૂપિયા ચૂકવવા પડશે. નાણામંત્રી અમારી આ વાતને ગંભીરતાથી લઈ જીએસટી સમક્ષ રજૂઆત કરે તે ખૂબ જરૂરી છે. અમને આશા છે કે કાપડ વેપારીઓના હિતમાં નિર્ણય લેવાશે. જે જીએસટી દર છે તેને યથાવત રાખે તો કાપડ ઉદ્યોગ માટે લાભદાયક છે, નહીં તો ખૂબ જ મોટું નુકસાન સહન કરવું પડશે. ટેક્સટાઇલ ઉદ્યોગમાં જીએસટીને લઈને છેલ્લા ઘણા સમયથી વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે. તેમજ પ્રતિનિધિમંડળ દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારામનને રજૂઆત કરાઈ છે. સ્થાનિક સાંસદો દ્વારા પણ જીએસટી કાઉન્સિલ અધિકારીઓને સુરતના વેપારીઓની લાગણી પહોંચાડાઈ છે, પરંતુ હજી સુધી જીએસટી કાઉન્સિલ દ્વારા નિર્ણય લેવાયો નથી તે અંગે પણ સ્પષ્ટતા થઈ નથી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.